Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત એવા પિસ્તાળીસ તાલુકાઓના ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર. કૌભાંડીઓ, ભૂમાફિયાઓ, ડ્રગ માફિયાની સંપત્તિ જપ્ત કરવા ગુજરાત વિશેષ કોર્ટ વિધેયક ગુજરાત વિધાનસભામાં પસાર. આજે દિવસ દરમિયાન મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જળબંબાકાર. આવતીકાલે સુરતમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે અમદાવાદમાં જણાવ્યું છે કે શાંતિ અને મધ્યસ્થી દ્વારા સંઘર્ષનો ઉકેલ લાવી શકાય છે. બહુચરાજી મંદિરના પુનઃનિર્માણની કામગીરીનું ખાતમુહૂર્ત કરતા મુખ્યમંત્રી. પ્રથમ તબક્કામાં શિખરની ઊંચાઈ છ્યાસી ફૂટ એક ઇંચ સુધી વધારાશે. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે ખેડૂતોને આર્થિક સહાય આપતું ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. વિધાનસભા ગૃહમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે આ રાહત પેકેજની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે રાજ્યના પિસ્તાળીસ તાલુકાઓનો ચાર લાખ છ હજાર આઠસો બાણું હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત થયો હતો. આ અસરગ્રસ્ત વિસ્તારના આશરે એક લાખ પચાસ હજારથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. તેમણે ઉમેર્યું કે અસરગ્રસ્ત ખેડૂતોને સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડના ધારાધોરણ મુજબ પાક નુકસાની માટે સહાય અપાશે. આ ઉપરાંત બહુવર્ષાયુ બાગાયતી પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર લેખે મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. આ ઉપરાંત જે કિસ્સામાં સહાય ચૂકવવા પાત્ર રકમ ત્રણ હજાર પાંચસો કરતાં ઓછી થતી હોય તો તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા ત્રણ હજાર પાંચસો ચૂકવાશે તેમ કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું.
જુલાઈ મહિનામાં જે અતિવૃષ્ટિ થઈ, ભારે વરસાદના કારણે પાકોને જે નુકસાન થયું તેના માટે ખેડૂતોને નુકસાનીની ઇનપુટ સહાય પેટે રાજ્ય સરકારે આજે રૂપિયા પાંચસો પચાસ કરોડ રૂપિયાનું અતિવૃષ્ટિગ્રસ્ત જિલ્લાના ખેડૂતો માટે રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. અસરગ્રસ્ત ખેડૂતોને એસડીઆરએફના નિયમો પ્રમાણે તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય તેવા ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. ખેડૂતોને નુકસાનીના પ્રમાણમાં પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાથી પચીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. અમારી સરકારે છેલ્લા આઠ વર્ષમાં એકાણું લાખ ઓગણપચાસ હજારથી વધુ ખેડૂતોને કુલ રૂપિયા દસ હજાર નવસો કરોડની માતબર રકમની સહાય ખેડૂતોને સીધી એના બેંક ખાતામાં આપી અને જમા કરાવેલ છે.
ગુજરાત વિશેષ કોર્ટ વિધેયક અને ખાનગી યુનિવર્સિટી સુધારા વિધેયક એમ બે વિધેયકો આજે રાજ્ય વિધાનસભા ગૃહમાં પસાર થયા. ગુજરાત વિશેષ કોર્ટ વિધેયક રજૂ કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગુનેગારોને ઝડપથી સજા આપવા તથા ગુનામાંથી ભેગા કરેલી મિલકતને જપ્ત કરવાના ઉદ્દેશ્યથી આ કાયદો લાવવામાં આવ્યો છે. તેમણે ઉમેર્યું કે અર્થવ્યવસ્થાને નુકસાન કરતા બુટલેગરો, જાહેર સેવકો, રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિ કરનારા લોકો, ભૂમાફિયાઓ, ડ્રગ માફિયાની સંપત્તિ જપ્ત કરવા ગુજરાત વિશેષ કોર્ટનો કાયદો બન્યો છે. આ કાયદો ગરીબો અને શોષિતોની સંપત્તિ પડાવીને એકઠી કરેલી સંપત્તિને ગુનેગારો પાસેથી જપ્ત કરાશે. જે ગુનાઓમાં ત્રણ વર્ષથી વધુ સજાની જોગવાઈ હોય અને ગુનાઓ આચરીને મેળવેલી મિલકત એક કરોડથી વધુની હોય તે આરોપીને આ કાયદો લાગુ પડશે. તો ખાનગી યુનિવર્સિટી સુધારા વિધેયક વિધાનસભા ગૃહ ખાતે પસાર કરવામાં આવ્યું છે. વિધાનસભા સત્રમાં ગુજરાત ખાનગી યુનિવર્સિટી સુધારા વિધેયક રજૂ કરતા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આ સુધારા વિધેયક લાગુ થવાથી યુનિવર્સિટીના નામ તથા સ્થાન ફેરફાર કરવા જેવી બાબતોમાં સુધારો કરવા માટે વિધાનસભામાં લાવવાની જરૂર રહેશે નહીં. તેમણે કહ્યું કે વિદ્યાર્થીઓની ઉચ્ચ અભ્યાસની જરૂરિયાત પૂર્ણ કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે વર્ષ બે હજાર એકમાં તેર યુનિવર્સિટીની સરખામણીએ વર્ષ બે હજાર ચોવીસમાં એકસો આઠ યુનિવર્સિટી કાર્યરત છે. રાજ્યમાં વર્ષ બે હજાર એકમાં નવ મેડિકલ કોલેજો કાર્યરત હતી, જ્યારે હાલ રાજ્યમાં કુલ ચાલીસ મેડિકલ કોલેજો કાર્યરત છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે રાજ્યના બાળકોમાં થતી કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી બાદ પ્રોસેસર બદલવા અંગે મહત્વની જાહેરાત કરી. વિધાનસભામાં તેમણે જણાવ્યું કે જે બાળકોનું કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાયું હોય અને કેટલાક કારણોસર આ પ્રોસેસરમાં ખામી સર્જાઈ હોય કે બંધ પડી ગયું હોય તેવા કિસ્સાઓમાં કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસરને સંપૂર્ણપણે વિનામૂલ્યે બદલી આપવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અગાઉ આવા લાભાર્થી પાસેથી કુલ ખર્ચના દસ ટકા ફાળો લેવામાં આવતો હતો, જે હવે વિનામૂલ્યે કરી આપવામાં આવશે. રાજ્યમાં દસ હજાર ત્રણસોથી વધુ પેક્સ મંડળીઓ આવેલી છે, જેની સાથે અંદાજે સત્યાવીસ લાખથી વધુ ખેડૂતો જોડાયા છે. વિધાનસભામાં પૂછાયેલા પ્રશ્નના સંદર્ભમાં માહિતી આપતા સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે તમામ જિલ્લાઓમાં એંસી જેટલા સેમિનારોનું આયોજન કરાયું હતું. પેક્સ દ્વારા મોડલ બાયલોઝ અપનાવવામાં સરળતા રહે તથા મંડળીઓની બાયલોઝ સુધારાની દરખાસ્તો મંજૂર થાય તે માટે તાલુકા કક્ષાએ ખાસ કેમ્પોનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં ડ્રગ્સ વિરુદ્ધ કરવામાં આવેલી કાર્યવાહી સંદર્ભે જણાવ્યું કે કચ્છ, વલસાડ સહિતના જિલ્લાઓમાં દરિયા કિનારેથી છેલ્લા પંદર દિવસમાં અંદાજે આઠસો પચાસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે છેલ્લા એક વર્ષમાં એનડીપીએસ એક્ટ એક્ટ હેઠળ ચારસો એકત્રીસ આરોપીઓને પકડી અંદાજે પાંચ હજાર છસો ચાલીસ કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
ગુજરાતમાં આગામી ચાર દિવસ દરમિયાન કેટલાક વિસ્તારોમાં અતિભારે, જ્યારે કેટલાક સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે આવતીકાલ માટે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં સુરતમાં અતિભારે વરસાદ વરસે તેવી પણ શક્યતા દર્શાવીને રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે આવતીકાલ માટે સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલીમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સહિતના અન્ય વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. જ્યારે રવિવારે વલસાડ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરીને અતિભારે વરસાદની શક્યતા દર્શાવી છે. જ્યારે અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે રાજ્યના અન્ય સ્થળોએ ભારે વરસાદ વરસે તેવી શક્યતા દર્શાવી છે. ઉત્તર તથા મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો હોવાના અહેવાલ છે. અમદાવાદમાં આજે સતત બીજા દિવસે પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગાંધીનગર જિલ્લાના દહેગામમાં ગાજવીજ સાથે એક કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. અરવલ્લીના મોડાસા, માલપુર, ભિલોડા, મેઘરજ સહિત સાર્વત્રિક જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. અંબાજી, ખેડા, પંચમહાલ અને મહીસાગર જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગિરિમથક સાપુતારાના ઘાટમાર્ગમાં જમીન ધસી પડતા તંત્ર દ્વારા ત્વરિત કામગીરી પૂર્ણ કરી વાહન વ્યવહાર માટે રસ્તો ખુલ્લો કરાયો હતો. આહવા તાલુકામાં કુલ ત્રણ પશુઓ પાણીના પૂરમાં તણાઈ જવાથી મૃત્યુ પામ્યા હતા. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આજે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે જણાવ્યું કે શાંતિ અને મધ્યસ્થી દ્વારા સંઘર્ષનો ઉકેલ લાવી શકાય છે. ધર્મ ધમ્મ આંતરરાષ્ટ્રીય પરિષદમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું કે સમકાલીન વિશ્વમાં જ્યાં સમાજના નૈતિક પાયાને પડકારવામાં આવી રહ્યો છે, ધર્મ અને ધમ્મ પર આંતરરાષ્ટ્રીય પરિષદની આઠમી આવૃત્તિનું ઉપરાષ્ટ્રપતિએ ઉદ્ઘાટન કર્યું હતું. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ પ્રસંગે હાજર રહ્યા હતા. આ અગાઉ આજે ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યોને સંબોધતા ઉપરાષ્ટ્રપતિએ સમકાલીન કાનૂની વ્યવસ્થામાં ફોરેન્સિક સાયન્સની ભૂમિકા પર ભાર મૂક્યો હતો. શ્રી ધનખડે કહ્યું કે ફોરેન્સિક સાયન્સ એ માત્ર ટેકનિકલ ક્ષેત્ર નથી, પરંતુ દેશની ફોજદારી ન્યાય પ્રણાલીનો આધારસ્તંભ છે. ઉપરાષ્ટ્રપતિએ ન્યાય અપાવવા અને કાયદાના શાસનને મજબૂત કરવામાં ફોરેન્સિક સાયન્સની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો. મહેસાણા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજીમાં બહુચર માતાના મંદિરના પુનઃનિર્માણના પ્રથમ ફેઝની કામગીરીનું ખાતમુહૂર્ત શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન થયું હતું. મુખ્યમંત્રીએ મંદિર પરિસર સહિત ત્રણેય ફેઝની સમગ્ર પુનઃનિર્માણની કામગીરીની બાબતોનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. બહુચરાજી માતાજીના મંદિરના પુનઃનિર્માણની પ્રથમ ફેઝની કામગીરી અંતર્ગત છોતેર કરોડ એકાવન લાખ રૂપિયાના ખર્ચે બહુચરાજી માતાજી મંદિરનું પુનઃનિર્માણ કરી શિખરની ઊંચાઈ છ્યાસી ફૂટ એક ઇંચ સુધી વધારવામાં આવશે.
અવકાશ વિજ્ઞાન કઈ રીતે અવકાશ વિજ્ઞાન કઈ રીતે ખેડૂતો, માછીમારો, વિદ્યાર્થીઓ અને સમાજના વિવિધ વર્ગોને ઉપયોગી નીવડે છે તે અંગેની રસપ્રદ માહિતી આપતો મુલાકાત આધારિત વિશેષ કાર્યક્રમ પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે સાડા આઠ વાગ્યે રજૂ કરવામાં આવનાર છે. આ વિષય પર ઇસરોના નિવૃત્ત વૈજ્ઞાનિક સી એમ નાગરાણી સાથે વિશેષ મુલાકાત લેશે આકાશવાણી અમદાવાદના સંવાદદાતા અપર્ણા ખૂંટ. તો સાંભળવાનું ચૂકશો નહીં અવકાશ અંગેનો વિશેષ કાર્યક્રમ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી આજે રાત્રે સાડા આઠ વાગ્યે.
પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમ દ્વારા પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમની માસિક કડીનો આ એકસો તેરમો એપિસોડ હશે. આ કાર્યક્રમ આપ Akashvani, Doordarshan, A I R news website અને news on air mobile app પર સાંભળી શકશો. આ ઉપરાંત આકાશવાણીની અંગ્રેજી, હિન્દી તેમજ પ્રાદેશિક ભાષાઓની યુટ્યુબ ચેનલ પર પણ આપ તેને સાંભળી શકશો. આકાશવાણી પરથી મુખ્ય કાર્યક્રમ બાદ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત એવા પિસ્તાળીસ તાલુકાઓના ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર. કૌભાંડીઓ, ભૂમાફિયાઓ, ડ્રગ માફિયાની સંપત્તિ જપ્ત કરવા ગુજરાત વિશેષ કોર્ટ વિધેયક ગુજરાત વિધાનસભામાં પસાર. આજે દિવસ દરમિયાન મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જળબંબાકાર. આવતીકાલે સુરતમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.